ભાઈ જો ખબર એમાં તો હું યાર તું તો મોટો કેટલો કરોડો માલ માં જ યાર હા યાર તપાસ ચાલુ છે નહીં એમ કોઈ રસ્તા નહીં પડ્યું મળી જાય તો તમારે મફત કરાવવું હોય પૈસા ખર્ચવા નહીં સાહેબ આલોન કોક કોઈક ખાવાનું સાહેબ નહીં યાર આતા હું ટેન્શન માં ભાઈ તું જવાન કર ને ટેન્શન ભગવાન તમારું દૂર કરી દેશે એક ભૂખ્યા ને ભોજન આલશો ને તો ભગવાન બધો ટેન્શન તમારો દૂર કરી દેશે નહીં એવું બધું કહેવાનું હોય કશું કોઈ નહીં થતું કહેવાનું નહીં સાહેબ મને અને અઠવાડિયે થી કશું ખાધું નહીં આ શરીર માં એક દોણો નહીં ગયો ભગવાને જીવન આલ્યું પણ શું કોમનું આ જીવન મરી જાવ એમ થાય આ કોઈ કોમનું નહીં આ ખોળ્યું હવે મરી જાવ એવું થાય ખાધું નહીં અઠવાડિયે થી સાહેબ આલે ખાવાનું ડાલે છે મરી જવું એવું થાય મરી જવું એવું થાય હું પણ હું કરવા મારે હું તન ખવરાવું ગોડા અને ખવરાવો થાય તમે ખવરાવો ખાલી શરીર શરીર કમ્પ્લીટ હતું તારું આટલું કટ્ટું શરીર પણ નકોડું હું કોમનું આ શરીર જોવાનો કોઈ અંદર અનાજ તો જતું નહીં નખમાં રોગ નહીં નખમાં દુખ નહીં સાહેબ હું કરવા બાકી ના ના ગોડા આ શરીર તો વેસ્ટ ના જવા દેવાય જો ભાઈ હું તમને એવું એમ તો તમારા માટે મારો જીવ ગાડી નાલ દો ના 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 જીવ નહીં કાઢવો ગોડા આ શરીર અને જીવ કઢાતો હોય છે આ તો કોમમાં આવે દે તો મારે કોમમાં આવે પણ તો લેવા તું કેવો ખાવાનો ભગવાન બસ આવા સાહેબો આપી દીધી લાખ બે લાખ માલ મારા મહિનો શાંતિ થઈ જાય

મારે હાટ તારી કિડની આપી દે એટલે શું એ જીવતા રો અને તું એ એક કિડની થી જીવતો રે તને કીધું આવું ડોક્ટરે કીધું શું કીધું ક એક કિડની થી મોડ જીવી હ

આશીર્વાદ સોસાયટીમાં જ રહું પણ હાથું કિડની એનાથી દોડી વગી તું આજ હાથમાં આવી ભાઈ મારા તારું શરીર એ કમ્પ્લીટ તું કેતો હું જીવ આલ દે જીવ નહીં લેવો ખાલી કિડની એ તો જીવ વાલ હોય એ તો સાહેબ ડાયલોગો હોય યાર અમારા ધંધાની અમારી પેટા નહીં આ ટાઈપ ડાયલોગો મારીએ તમે કરોડપતિ બનશો અને તમને ઓમ થશે તમને લીલા લેર થશે તમને મોજે મોજ થશે એવું ના હોય યાર તમે ખવડાવો એના બદલે કિટની થોડી હોય કેવી વાત કરો અહીંયા એટલે પણ તકલીફ હોય તને હાલી દે કે પણ તું જીવતો તો રહેવાનો જ છે અરે મારા ભાઈરો છોકરા એ કિટનું લઈને મારા ફરવાનું હોય તો લંગડા ફરવાનું મારા ભીખ માંગવા ગોમે ગોમ જવાનું હોય આ વાત કરો એટલે એક કિટની થી દોળ લંગાવવાનો હો અરે ના ચાલે એક કસ કિટની થી સારી લૂટ પડી જાય યાર મારા ભાઈરો છોકરા ઘેર મજૂરો કરવાનો હોય વાતો કરો હો તમે આ તમે તો ખવરાય ના યાર હેડ ને યાર હું 20 રૂપિયા ને ભજો એમાં તો હું તું યાર તું તો મોટો કેટલો કરોડ નો માલ માં જો યાર થોડું હોય યાર સાહેબ આવું થોડું હોય વાત કરો અરે હાલકે હેડ યાર તારો આ ચાલો ભાઈ આ તારા 20 રૂપિયા ના ભજ્જા લે તારા પકડ 500 રૂપિયા આલુ અમે યાર કિડની થોડી આલવાની હોય વાતો કર આ 500 રૂપિયા ચોથી આ 500 રૂપિયા આ તો હવા નો ધંધો માં પૈસા તો હોય એમ થોડું વાતો કરો અમે કોઈ એવા થોડા લુખવાડો હોય હાલે હું 1000 આલુ લે હેડ ને યાર તારા 1000 રૂપિયા નું 1000 ની વાત કર તો લાખ રૂપિયા આલ દઉં યાર વાત કરે કિડની થોડી આલવાની હોય તો કોઈ